નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 28/6/2024ના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક બાજુ ચોમાસાની એન્ટ્રી થતાં ખેડૂતોનો ખુશીનો કોઈ પાર નથી. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 28 તારીખથી વરસાદ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે, જે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો 28 તારીખમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે તો ગુજરાતમાં હાલ ચોમાસું સંપૂર્ણ બેસી ગયું છે, પરંતુ હજુ પણ જોઈએ એવો વરસાદ પડી રહ્યો નથી. પરંતુ ગુજરાતમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યંત સુધી સારો વરસાદ નોંધાઈ શકે છે. જ્યારે કે ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે હળવા મધ્યમ વરસાદની આગાહી છે. તો આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 28 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની આગાહી પણ કરવામાં આવી રહી છે. તો આગામી 7 દિવસ ભારેથી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી 28 તારીખમાં વરસાદ રાઉન્ડ નવો શરૂ થવાની શક્યતા છે અને ગુજરાતમાં હાલ ચોમાસું સંપૂર્ણ બેસી ગયું તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે. તો ગુજરાતના દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અત્યંત સુધી સારો વરસાદ નોંધાઈ શકે છે અને આગામી 7 દિવસ ભારેથી હળવો મધ્યમ વરસાદ આગાહી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી 28 તારીખની છે. તો હવામાન નિષ્ણાંત વૈજ્ઞાનિક રામસિંહ યાદવે પણ જણાવ્યું છે કે 28 તારીખ જૂન રોજ પોરબંદર, જુનાગઢ, સોમનાથ, દ્વારકા અતિભારે વરસાદની આગાહી છે. તો 28 તારીખ આજની વાત કરવામાં આવે તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા અતિભારે વરસાદની આગાહી છે. તો ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે ગીર સોમનાથ, દ્વારકા, જુનાગઢ અને પોરબંદર અને દીવમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઓરેન્જ એલર્ટ આપતા જણાવી રહ્યા છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો 28 જૂન રોજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગ વૈજ્ઞાનિક રામસિંહ યાદવે પણ જણાવ્યું છે કે પ્રમાણે આજે 28 જૂનના રોજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો હવામાન વિભાગ વૈજ્ઞાનિક રામસિંહ યાદવે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો 28 તારીખના રોજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ જેવા સોમનાથ, દ્વારકા અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો અમરેલીમાં સામાન્ય હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો દ્વારકા અતિ ભારે વરસાદની આગાહી પણ છે, જે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવી રહ્યા છે. 28 જૂનના રોજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો વૈજ્ઞાનિક રામસિંહ યાદવે પણ આગાહી કરતા જણાવ્યું છે કે આવી રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત.